રાજકોટના ભાજપ અગ્રણી અને પંચનાથ હોસ્પિટલના પ્રમુખ દેવાંગ માકડ, સેક્રેટરી મયુર શાહ, ટ્રસ્ટી સંદીપ ડોડિયાનો ગઈકાલે લીંબડી રોડ પર અકસ્માત થયો હતો, પરંતુ આ અકસ્માતમાં તેઓનો આકસ્મિક બચાવ થયો છે. ગાડીમાં સવાર કોઈને પણ ઈજા પહોંચી નથી. આ ઘટના અંગે મયુરભાઈ જણાવે છે કે અમે ગઈકાલે પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેનને મળીને ગાંધીનગરથી પરત ફરી રહ્યા હતા, ત્યારે લીંબડી પાસે નંદન હોટલ પાસે ચાર આખલા લડતા હતા. ત્યારે એક આખલાનો તેઓની ગાડી સાથે ટકરાવ થતાં ગાડીને નુકસાન થયું હતું, પરંતુ ગાડીમાં સવાર દેવાંગ માકડ, સેક્રેટરી મયુર શાહ, ટ્રસ્ટી સંદીપ ડોડિયા ઉપરાંત ડ્રાઈવર રાજુભાઈને કોઈ પણ જાતની ઈજા પહોંચી ન હતી. ડ્રાઈવરની સૂઝબૂઝના કારણે મોટી ઘટના બનતી અટકી હતી. આ દુર્ઘટનામાં ગાડીના આગળના ભાગનો કાચ, સાઈડ મિરર અને દરવાજો તૂટી ગયો હતો. એકાએક ઘટના થતાં આજુબાજુમાંથી લોકો એકત્ર થયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.